નમસ્કાર. dhoran 6 samajik vigyan, તેનું ચેપ્ટર નંબર 11 ભૂમિ સ્વરૂપો. તો આનાથી આગળના ચેપ્ટરની અંદર આપણે પૃથ્વીના આવરણો વિશે જોઈ ગયા, જેની અંદર પૃથ્વીની ઉપરનું મૃદાવરણ, બરાબર, માટીનું બનેલું જલાવરણ, જળનું વાતાવરણ વાયુઓનું બનેલું અને સજીવોથી બનેલું જીવાવરણ, એ પ્રકારના ચાર આવરણોનો અભ્યાસ કર્યો. હવે આની અંદર આપણે પૃથ્વીની ઉપર આવેલા વિવિધ પ્રકારના સ્વરૂપો વિશે જોવાનું છે. તો આ સ્વરૂપો કયા કયા છે? તમે જુઓ કે જમીન ઉપર પર્વતો આવેલા છે, ઉચ્ચ પ્રદેશો આવેલા છે, સમુદ્રો આવેલા છે, ફાટખીણો આવેલી છે. તો આ પ્રકારના અલગ અલગ ભૂમિ સ્વરૂપો આવેલા છે, જેના વિશે આપણે આની અંદર ટૂંકમાં માહિતી મેળવવાની છે. તો ભૂમિ સ્વરૂપો શું છે આપણે જોઈ ગયા, પર્વતો છે, ફાટખીણો છે, નદીઓ છે, સમુદ્રો છે, આ પ્રકારનું છે. તો આ જે ભૂમિ સ્વરૂપો છે, જમીન ઉપર આવેલા સ્વરૂપો, તે સ્વરૂપો કઈ રીતના જમીન ઉપર અસ્તિત્વમાં આવે છે? તો તેની પાછળ બે કારણો જવાબદાર છે. એક છે આંતરિક પ્રક્રિયા, જે પૃથ્વીની નીચે પેટાળમાં ચાલતી રહે છે, અને બીજી પ્રક્રિયાઓ છે બાહ્ય પ્રક્રિયાઓ, જે પૃથ્વીની બહાર ચાલતી રહે છે. તો પૃથ્વીના પોપડાની અંદર સમયાંતરે હલનચલન થતું હોય છે, તે જમીનના સ્વરૂપો રચે છે અને બદલે છે. આપણે જાણીએ છીએ કે પૃથ્વીના પોપડાની અંદર પાછળના ચેપ્ટરોની અંદર જોઈ ગયા કે જેમ જેમ નીચે જતા જઈએ તેમ તેમ મેઘમા જ્વાળામુખી રહેલા છે, જે મેઘમા સ્વરૂપમાં છે, બરોબર. મેઘમા કોને કહે છે કે મગજમાં વિચારો, જેવી રીતનો પાણીનો સમુદ્ર હોય છે એ જ રીતનો, અથવા તો કોઈ નદી વહી રહી છે એ પાણીથી ભરેલી છે, તેની જગ્યાએ તમે વિચારો કે આગથી ભરેલી નદી વહી રહી છે તો તે કેવી હશે? તો આગથી ભરેલી નદી વહેતા જે ચિત્ર તમારા મગજમાં બને છે એ જ ચિત્ર કોનું છે? મેઘમાનું છે, જે સળગતી આગ, ધગધગતો લાવા છે. તો ઉપર પ્લેટો છે, નીચે લાવા છે, એના લીધે વિવિધ પ્રકારના પ્રક્રિયાઓ પૃથ્વીની નીચે ચાલે છે, હલનચલન થાય છે, બરોબર. અને તેના લીધે પૃથ્વીની ઉપરની સપાટી ઉપર વિવિધ પ્રકારના સ્વરૂપો અસ્તિત્વમાં આવે છે. આવો અનુભવ પણ આપણને ભૂકંપના આંચકાઓ દ્વારા, તો ક્યારેક જ્વાળામુખી કે સુનામી જેવી ઘટનાઓ દ્વારા થાય છે. તો ઘણીવાર આપણે ભૂકંપનો અનુભવ કરીએ છીએ, બરોબર, કે કોઈ જ્વાળામુખી છે જે જમીનની નીચે રહેલો છે અને અચાનક જમીન ચીરી અને તે ઉપર આવે છે અને જમીન ઉપર પથરાઈ જાય છે. ઘણીવાર જે દરિયાની નીચેથી જ્વાળામુખી બહાર આવે છે તેને શું કહેવામાં આવે છે? સુનામી તરીકે ઓળખવામાં આવે છે. તો ઘણીવાર આપણે સુનામીનો પણ અનુભવ કરીએ છીએ. અને તે સિવાય આપણે ધરતીકંપ એટલે કે ભૂકંપનો પણ અનુભવ કરીએ છીએ. જો સુનામીની ઘટના જોઈ લઈએ. આ ધારો કે જમીનની સપાટી છે, ઠીક, અને તેની નીચે અહીંયા આટલે ધગધગતો સળગતો દાવાનળ છે, એટલે કે જ્વાળામુખી છે, જેની અંદર પ્રક્રિયાઓ થાય છે અને દબાણ વધી જાય છે. તો એ શું થાય છે? ધીરે ધીરે અહીંયાથી જમીન ચીરી અને આવી રીતના બહાર આવી જાય છે. આ રીતનો પર્વત જેવી રચના ઉપર કરે છે અને અહીંયાથી એનો જે લાવા છે તે વહેવા લાગે છે, આગનો દરિયાની જેમ વહેવા લાગે છે, ધગધગતો સળગતો. તો આ જે જગ્યા છે અહીંયા, ત્યારબાદ જ્યારે એ શાંત થાય છે તો આવી રચના બને છે, જેને આપણે શું કહીએ છીએ? પર્વત કહીએ છીએ. તો જે રીતનો જ્વાળામુખીના ફાટવાથી પર્વતની રચના થાય છે, બરાબર, એ જ રીતનો ભૂકંપ આવવાથી કોઈ સ્ટ્રક્ચર પડી જાય છે અથવા તો કોઈ નવું સ્ટ્રક્ચર ત્યાં કોઈ નવું ભૂમિ સ્વરૂપ બની જાય છે. અને એ જ રીતના દરિયામાં સુનામી આવવાથી પણ ઘણીવાર દરિયાની વચ્ચે પર્વતની રચના થતી જોવા મળે છે. તો આ બધી રચનાઓ કઈ પ્રક્રિયાના લીધે થઈ? પૃથ્વીની અંદરની આંતરિક પ્રક્રિયાના લીધે, પૃથ્વીના પોપડાની નીચે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે તેના લીધે આ બધી ઘટનાઓ બને છે, બરાબર. તો આ હલનચલનથી ક્યાંક પર્વત, ક્યાંક ઉચ્ચ પ્રદેશ અને ક્યાંક ફાટખીણની રચના થાય છે. તો જુઓ, પર્વતથી તમે બધા જ પરિચિત છો. પર્વત કેવો હોય છે? આ રીતના હમણાં જ આપણે જોઈ ગયા. આ રીતના એનો ઢોળાવ હોય છે, આમ કરી અને આમ, આ પર્વત છે, ઠીક. પછી ઉચ્ચ પ્રદેશ, કંઈક આ પ્રકારના ઊંચાઈ ધરાવતા પ્રદેશો આવેલા હોય છે, તેને ઉચ્ચ પ્રદેશ કહે છે. અને ફાટખીણો, તો ફાટખીણો કેવા પ્રકારની છે? અહીંયા સમતલ જમીન છે, અહીંયા બી સમતલ જમીન છે અને અહીંયા નીચે આ જમીનને અડીને આ રીતના ફાટખીણો આવેલી છે. તો વચ્ચેની જગ્યામાં કેવું છે? ખીણ જેવી રચના બનેલી છે, તેને શું કહેવાય છે? ફાટખીણ તરીકે ઓળખવામાં આવે છે. તો આવી બધી રચનાઓ કઈ રીતના અસ્તિત્વમાં આવે છે પૃથ્વી ઉપર, જેને ભૂમિ સ્વરૂપો આપણે કહીએ છીએ, તેના વિશે આપણે માહિતી આ ચેપ્ટરની અંદર જોવાના છીએ. તે ઉપરાંત નદી, એક મિનિટ, તે ઉપરાંત નદી, હિમનદી, પવન, સમુદ્રના મોજા જેવા કુદરતી બળોના લીધે ધોવાણ અને નિક્ષેપણ ક્રિયા દ્વારા કાંપના મેદાન, ખીણો અને કોતરોની રચના થાય છે. તો કાંપના મેદાન, ખીણ, કોતરો આ બધું પણ શું છે? ભૂમિ સ્વરૂપો છે. અને આ ભૂમિ સ્વરૂપો કઈ રીતના અસ્તિત્વમાં આવે છે? આપણે અંદરની પ્રક્રિયાઓ જોઈ ગયા, ભૂકંપ, બરોબર, જ્વાળામુખી અને સુનામી એ અંદરની પ્રક્રિયાઓ છે. જ્યારે બહારની પ્રક્રિયાઓ શું છે? તો ધારો કે નદી છે, હિમ નદી છે, પવન છે, સમુદ્ર છે. એક એક્ઝામ્પલ અહીંયા જોઈએ. ધારો કે આ છે પર્વત, બરાબર.
આ પર્વત છે નાનકડો એવો, અને ધારો કે વરસાદ આવે છે, ધોધમાર વરસાદ શરૂ થાય છે અને આ પર્વતનો જે આટલો ભાગ છે તે કપાઈ જાય છે અને એ ધસીને અહીંયા આવી જાય છે અને અહીંયા આ પ્રકારની રચના બને છે, આ પ્રકારની ઉચ્ચ પ્રદેશ જેવી. આ રચના શું થઈ ગઈ? ઉચ્ચ પ્રદેશ. તો પર્વત હતો ત્યાં વરસાદ આવ્યો તો શું રચના બની ગઈ? પર્વતમાંથી શું બની ગયો? ઉચ્ચ પ્રદેશ બની ગયો. તો કોઈ નદી વહી રહી છે કે કોઈ બરફની નદી જેને હિમ નદી કહે છે એ વહી રહી છે, બરોબર? તો એ જે પૃથ્વીનો જે ઉપરનું સ્વરૂપ છે એની અંદર તે ઘણા બધા સમયના અંતે ફેરફાર કરી દે છે. પર્વતમાંથી આવી રીતના ઉચ્ચ પ્રદેશ બની જાય છે અને ઉચ્ચ પ્રદેશમાંથી ક્યારેક આવી રીતના ખીણ પણ બની જતી હોય છે. આ બધા કયા બળો છે? બહારના બળો છે જે જમીનની ઉપર અસર કરે છે અને નવા પ્રકારના ભૂમિ સ્વરૂપો અસ્તિત્વમાં આવે છે, જેને શું કહ્યું છે અહીંયા કે ઘણીવાર તેના લીધે કાપના ફળદ્રુપ મેદાનો બને છે. કારણ કે તમે જુઓ કે કોઈ નદી છે એ વહી રહી છે, બરાબર? પહાડ છે આ અને ત્યાંથી નદી વહીને નીચે, એક minute, sorry, okay, let's start. તો આપણે ફરીથી જોઈ લઈએ, થોડી પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એક જ મિનિટ. ઓકે, તો કાપના મેદાનોની રચના આપણે જોઈ રહ્યા હતા. તો આ છે પર્વત, પર્વતમાંથી આ રીતના નીચે આવી રહી છે નદી. તો પર્વત ઉપર જેટલા પણ તે નદી શું કરશે? પર્વતની જમીન અને તેની અંદર રહેલા ફળદ્રુપ તત્વો લઈ અને અહીંયા નીચે આવશે અને અહીંયા વહેતા વહેતા નદીની આજુબાજુ શું પેલી જે માટી છે તે પથરાઈ જશે. તો આ જે માટી છે તે નદી જ્યારે સુકાઈ જશે અથવા તો પૂર તેમાંથી ઓછું થશે તો અહીંયા શેની રચના થશે? સરસ મજાના ફળદ્રુપ મેદાનોની રચના થશે, જે શેના હશે? કાંપના બનેલા મેદાનો હશે. એવી જ રીતના ખીણો અને કોતરોની પણ રચના થાય છે. ત્યારબાદ હવે આપણે વ્યાખ્યા જોઈ લઈએ. તો અહીંયા તમને વ્યાખ્યા આપવામાં આવી છે, એક મિનિટ. જો પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને શું કહેવાય છે? ભૂમિ સ્વરૂપ કહેવાય છે. તો ભૂમિ સ્વરૂપો શું છે? પર્વતો છે, નદીઓ છે, ઉચ્ચ પ્રદેશો છે, ફાટખીણો છે, કોતરો છે. આ બધા વિવિધ પ્રકારના ભૂમિ સ્વરૂપો છે. તેમને શું છે? તમે જુઓ કે તેની અંદર ચોક્કસ ઊંચાઈ છે, ચોક્કસ ઢાળ છે અને ચોક્કસ આકાર છે, એટલા માટે તેને ભૂમિ સ્વરૂપ કહે છે. તે કઈ રીતના બને છે?
તો અમુક વસ્તુ પૃથ્વીની અંદર જે પ્રક્રિયાઓ થાય છે, ભૂકંપ છે, સુનામી છે અને જ્વાળામુખી છે, તેના દ્વારા બને છે. તો અમુક વસ્તુ પૃથ્વીની બહાર પવન ફૂંકાય છે, નદીઓ વહે છે, હિમનદીઓ વહે છે, બરાબર? તો એ તેના લીધે પણ અમુક રચનાઓ અસ્તિત્વમાં આવે છે. તો આ બધી રચનાઓ આ રીતના ભૂમિ સ્વરૂપોનું નિર્માણ થયેલું આપણને જોવા મળે છે. તો હવે જોઈ લઈએ કે આ ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકારો કયા કયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જુઓ, અહીંયા પર્વત આપેલો છે, તેની નીચે ખીણ છે, અહીંયા ઉચ્ચ પ્રદેશ છે, તેની જોડે મેદાન છે, સમુદ્રની અંદર ટાપુ છે, બરોબર? અને અહીંયા સમુદ્ર સપાટી આપેલી છે. તો ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકાર: પ્રદેશની ઊંચાઈ પ્રમાણે જમીન ભાગોને પર્વત, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વગેરે નામથી ઓળખવામાં આવે છે. તો જુઓ, પર્વત, ઉચ્ચ પ્રદેશ અને મેદાન ત્રણેયની વ્યાખ્યા શેના આધારે થાય છે? તેની ઊંચાઈના આધારે વ્યાખ્યા થાય છે કે કોને આપણે પર્વત કહીશું, કોને ઉચ્ચ પ્રદેશ કહીશું અને કોને મેદાન તરીકે ઓળખીશું. તો સૌથી પહેલા જોઈશું પર્વત, એટલે કે માઉન્ટેન્સ જેને અંગ્રેજીમાં કહે છે. તો જોઈએ તેની વ્યાખ્યા: સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને શું કહે છે? પર્વત કહે છે. તો આ છે અહીંયા જમીન, અહીંયા આવેલો છે માની લો કે સમુદ્ર, બરોબર? સમુદ્રની સપાટી છે અને તેના પર આ રીતના આવેલો છે પર્વત. તો શું વ્યાખ્યા છે? સમુદ્ર સપાટીથી કેટલી? 900 મીટર કે તેથી વધુ ઊંચાઈ ધરાવતા, ઓછો ઢાળ પણ હોઈ શકે છે અને એકદમ તીવ્ર ઢાળ પણ આ હોઈ શકે છે. તો એકદમ સીધો ઢાળ પણ હોઈ શકે છે અને તીવ્ર ઢાળ ધરાવતા સાંકડા શિખરો. સાંકડા શિખરો એટલે શું? ઉપર આવી રીતના ચોટી હોવી જોઈએ, બરોબર? નહીં તો આ રીતના કોઈ રચના છે એને બી પર્વત કહી શકાય, ઊંચાઈ તો તેને પણ છે, પણ અહીંયા ચોટી જોવા મળતી નથી, સાંકડાશ જોવા નથી મળતી. જ્યારે પર્વતમાં ઉપર શું છે? ચોટી જોવા મળે છે. તો વ્યાખ્યા શું થશે કે સમુદ્ર સપાટીથી 900 મીટરથી વધુ ઊંચાઈ, બરોબર? ઊંચાઈ હોવી જોઈએ, તીવ્ર કે થોડો ઘણો ઢાળ હોવો જોઈએ અને ઉપર શું હોવું જોઈએ? સાંકડા શિખર એટલે કે ચોટી. તો આ પ્રકારની જે રચના છે એ રચનાને આપણે શું કહીશું? પર્વત તરીકે ઓળખીએ છીએ. તો આ પર્વતો કઈ રીતના બને છે? પૃથ્વીના પેટાળમાં ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયા, પ્રતિક્રિયા અને આંતરક્રિયા ના લીધે પર્વતો બને છે. તમે જુઓ કે એના વિશે આપણે આગળ ડિટેલમાં જોઈશું કે એક્ઝેક્ટલી પૃથ્વીની નીચે કઈ રીતના પ્રક્રિયા થાય છે અને કઈ રીતના પર્વતો અસ્તિત્વમાં આવે છે. તો પૃથ્વીની નીચે ભૂકંપ આવે છે, જ્વાળામુખી આવે છે. આ જે કુદરતી બળો છે તેમની ક્રિયા, પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી શું બને છે? પર્વતો બને છે.
આ જે પર્વતો છે તેના ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓ અને બળોની અસર જોવા મળે છે. ઘણી બધી પ્રક્રિયાઓ પૃથ્વીની નીચે ચાલતી હોય છે ત્યારે પૃથ્વીના પોપડા ઉપર આવડા મોટા વિશાળ અને ખૂબ જ ઊંચાઈ ધરાવતા પર્વતોનું અસ્તિત્વ આપણને જોવા મળે છે. તેથી પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં એકબીજાથી અલગ જોવા મળે છે. મતલબ કે ભિન્ન ભિન્ન પ્રકારના પર્વતો રહેલા હોય છે. તો હવે આગળ શું જોવાનું છે? આપણે અલગ અલગ પ્રકારના પર્વતોના પ્રકાર વિશે જોવાનું છે, તેનું વર્ગીકરણ જોવાનું છે. તો let's see, પર્વતોનું વર્ગીકરણ, બરાબર? નિર્માણ ક્રિયાના આધારે, નિર્માણ ક્રિયા એટલે પર્વતો કઈ રીતના બન્યા છે તેના આધારે તેને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? ચાર. કયા કયા? ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી અને અવશિષ્ટ પર્વત. ચાર પ્રકારો છે, તમારે યાદ રાખવાના છે. પહેલો છે ગેડ પર્વત, બીજો છે ખંડ પર્વત, ત્રીજો છે જ્વાળામુખી પર્વત અને ચોથો છે અવશિષ્ટ પર્વત. તો આ બધા એકબીજાથી ભિન્ન કઈ રીતના છે અને તેમનું નિર્માણ તેવું કઈ રીતના બને છે તે હવે આપણે જોઈએ. તો સૌ પ્રથમ છે ગેડ પર્વત, જેને અંગ્રેજીમાં શું કહે છે? ફોલ્ડ માઉન્ટેન, બરાબર? તો મોટે ભાગે સમુદ્ર તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુએથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પર્વત બને છે. સમુદ્રના તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુએથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પર્વત બને છે. તેના ઉર્ધ્વ વળાંકને આપણે શિખર તરીકે ઓળખીએ છીએ અને અધો વળાંકને ખીણ કે તળેટી સ્વરૂપે જોઈએ છીએ. તો અહીંયા જે વ્યાખ્યા તમને આપવામાં આવી છે એ વાંચીને તમને કંઈ જ ખબર નહીં પડી હોય. આપણે આકૃતિ દોરીને સમજીશું ત્યારે ખબર પડશે કે આ ગેડ પર્વત કઈ રીતના બને છે. ઓકે, તો હવે જોઈએ કે ધારો કે જુઓ અહીંયા આ રીતના આવેલી છે જમીન, બરોબર? ત્યારબાદ આ બાજુ પણ આ રીતના જમીન આવેલી છે. હવે તમે જુઓ કે વચ્ચે આ છે જગ્યા, બરાબર? વચ્ચે આવી રીતનો પણ અહીંયા પણ શું આવેલું છે? જમીન આવેલી છે. એક મિનિટ, થોડું ઊંચાઈ પર દોરવું પડશે ત્યારે સમજાશે. વન્સ અગેન, એક મિનિટ. જુઓ, એ અહીંયા આ રીતના આવેલી છે જમીન, ત્યારબાદ અહીંયા આ રીતના જમીન આવેલી છે, બરાબર? બંનેની સપાટી સરખી છે, બરાબર? અહીંયા પણ આવી રીતના જ જમીન છે, બરાબર? આ પૃથ્વીનો ઉપરનો પોપડો છે, ઠીક, જેના વિશે આપણે પાછળ જોઈ ગયા. હવે આપણે જાણીએ છીએ કે પૃથ્વીની નીચે ઊંડાઈ ઉપર જઈએ તો શું છે? આવી રીતનો લાવા છે, મેઘમા છે, બરોબર? આ જે મેઘમા છે એનું સ્વરૂપ કેવું છે? થોડો ઘણો ઘન અને થોડો ઘણો પ્રવાહી. મીણ કેવું હોય છે? ઘન અને પ્રવાહી બંનેનું મિશ્રણ હોય છે. તો આ પણ થોડો ઘણો ઘન અને થોડો ઘણો પ્રવાહી મેઘમા છે, જે ખૂબ જ ગરમ છે, બરોબર? પણ ઉપરથી દબાણ આવી રહ્યું છે એટલે આ ગરમી રહી એ આખું ઘણીવાર અમુક વખત જ્વાળામુખી સ્વરૂપે આવે, બહાર આવે છે, બાકી તો સમતોલન જળવાય છે. તો આ જે ઉપરની જમીન તમે જોઈ રહ્યા છો એ શું છે? આ વસ્તુ ઉપર તરી રહી છે પ્લેટ તરીકે. તો આ બંને પ્લેટો છે તરતી તરતી ક્યારેક શું કરે છે? એકબીજાને અથડાય છે, બરોબર? એકબીજાની નજીક આવતી જાય છે. તો આ જે વચ્ચે જે જમીન છે એ શું થાય છે? આ બંને વસ્તુ એકબીજાની સામે ટકરાશે, બે ગાડીઓનો એક્સિડન્ટ થશે. તો તમે જુઓ કે ગાડીઓનો જે આગળનો હિસ્સો છે એ આગળથી ઊંચો થઈ જશે. તો આ જે વચ્ચેનો ભાગ છે તે શું થઈ જશે? આમ કરી, આમ કરી, આમ કરી, આમ ઊંચો થઈ જશે. અને શેનું નિર્માણ થશે? પર્વતનું નિર્માણ થશે, બરોબર? અને આ વસ્તુ એવું નહીં કે જમીન અને જમીનની પ્લેટ ટકરાશે, સમુદ્રની પ્લેટ અને જમીનની પ્લેટ ટકરાય તો પણ શું બનશે? આવી જ રીતના પર્વતની રચના થયેલી જોવા મળશે. અને એવું પણ બની શકે કે એ જ પર્વતની જોડે અહીંયા ઊંડી ખીણ પણ બની જતી હોય છે. તો આ જે આખી પ્રક્રિયા છે, આ પ્રક્રિયાના મદદથી જે પર્વત બને છે એ પર્વતને શું કહેવામાં આવે છે? ગેડ પર્વત એટલે કે ફોલ્ડ માઉન્ટેન તરીકે ઓળખવામાં આવે છે. ઠીક, તો હવે તમને વ્યાખ્યા સમજાશે કે સમુદ્રના તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુથી દબાણ આવતા, બરોબર? બંને બાજુથી દબાણ આવ્યું, આ રીતનો જમીન છે, અહીંયા વચ્ચે જગ્યા છે. માની લો કે આ બાજુ સમુદ્ર છે, બરોબર? આ બાજુ જમીન છે અને વચ્ચે અહીંયા જમીન, આ પણ જમીન છે. આ બંને પ્લેટો તરી રહી છે, એકબીજાને અથડાય એટલે આવી રીતના કરચલીઓ ધરાવતી રચના બની ગઈ. તેને શું કહેવામાં આવે છે? ગેડ પર્વત તરીકે ઓળખવામાં આવે છે. તેનો જે વળાંક છે એને આપણે શું કહીએ છીએ? આ જે જગ્યા રહી એને શિખર અને અધો વળાંકને ખીણ કે તળેટી સ્વરૂપે અહીંયા જે નીચેની જગ્યાઓ છે તેને શું કહેવાય છે? ખીણ કે તળેટી. પર્વતની નીચે આવેલી જગ્યાઓને ખીણ કે તળેટી તરીકે આપણે ઓળખીએ છીએ. ઠીક, તો આપણે જોઈએ છીએ કે આપણે ત્યાં બરફનો બનેલો સરસ મજાનો પર્વત ભારતની અંદર આવેલો છે હિમાલય. તે સિવાય યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ. આ બધા શું છે? પર્વતો છે. જુઓ, ખાલી જોઈ લેજો, આ જસ્ટ ભારતનો નકશો છે, બરોબર? અને અહીંયા ક્યાંક હિમાલય આવેલો છે. તો અહીંયા જમીનની પ્લેટ અલગ હતી અને આ પ્લેટ અલગ હતી. આ પ્લેટો યુરેશિયા અને આરી જે પ્લેટ છે એકબીજાથી ટકરાઈ અને અહીંયા શું બની ગયું? હિમાલય બની ગયો છે. તો હિમાલય શેનું ઉદાહરણ છે? ગેડ પર્વતનું ઉદાહરણ આપણને જોવા મળે છે, બરોબર? તો આ જે વિડીયો છે એ આટલે આપણે આટલે સુધી રાખીએ છીએ, બરોબર? એક આપણે પ્રકાર જોઈ ગયા ગેડ પર્વત. શરૂઆત ક્યાંથી કરી? ભૂમિ સ્વરૂપોથી. કયા કયા છે? પર્વતો છે, બરાબર? ખીણો છે, ઉચ્ચ પ્રદેશો છે, કાપના મેદાનો છે. ત્યાંથી આપણે શરૂઆત કરી. કઈ રીતના બને છે? પૃથ્વીની નીચેની પ્રક્રિયાઓ અને પૃથ્વીની ઉપર. નીચે કઈ કઈ પ્રક્રિયાઓ થતી હોય છે? ભૂકંપ છે, જ્વાળામુખી છે, સુનામી છે. અને ઉપર તો પવન આવે છે, હિમ નદી આવે છે, બરોબર? નદી આવે છે સામાન્ય, તો તેના લીધે ઉપરની રચનાઓ બનતી હોય છે, બરોબર?
અને ત્યારબાદ જે સૌથી પહેલું ભૂમિ સ્વરૂપ છે તે શું છે? પર્વત છે. તેના કેટલા પ્રકાર છે? ચાર પ્રકાર છે. કયા કયા છે? તો ગેડ પર્વત છે, ખંડ પર્વત છે, જ્વાળામુખી છે અને અવશિષ્ટ છે. એ ચારની અંદર આપણે શેના વિશે માહિતી મેળવી? ગેડ પર્વત કઈ રીતના બને છે? જમીનની જે પ્લેટો છે એ જ્યારે તરતી તરતી એકબીજાથી ટકરાય છે તો એની વચ્ચેનો ભાગ ઉપર ઉપસી જાય છે, તો તેના લીધે શું બને છે? ગેડ પર્વતની રચના બને છે. ગેડ પર્વતના ઉદાહરણો કયા કયા છે? ભારતની અંદર હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને અમેરિકામાં એન્ડીઝ. આ બધા મુખ્ય પર્વતો છે. તો વિડીયો આટલે સુધી રાખીએ છીએ. પછી આપણે આગળના વિડીયોમાં આગળની માહિતી જોઈશું અને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.